જંગલ જેવું આવી ગયું. આ રીતનું કંઈક જંગલ છે અહીંયા. પેલો શ્રાવણ મહિનો છે, સોમવાર બેસી જશે. અમે આવી ગયા ડુંગરામાં. આવી રીતનું કંઈક લોકેશન છે. અહીં પવન ચાલુ છે ફૂલ. પડી બોરો બોરો ખાઈ લઈએ અહીંયા, પછી જઈ. જો ગામમાં વરસાદ લાગે. મિત્રો, જંગલ મોટું જબરજસ્ત છે, પણ આપણે ફરી નહીં શકીએ એટલું છે. અહીં હાવજ દીપડો હોય. હા, ખેત આવી ગયા, ખેત. બહુ થોડાક સમય પછી મળી તમને. તો ઘડીક બાબા. તો મિત્રો, આવી રીતનું કંઈક લોકેશન છે. પવન સારું છે, પણ પવન છે બહુ. આમાં હાવજ બેઠો છે જિલ્લામાં, જોઈ શકો. જોવો તો ખરા ખાલી દેશી જંગલો. અત્યારે જાય છે પાછા ઉપર. થોડા ઘણા ફોટા બોટા પાડી લીધા છે આપણે અને હવે ઉપર જાય છે. તો હાવજ તમારા ભાગમાં નતો, નકર તો બતાવી દે આમાં ચક હોત. અત્યારે હેઠે જાય છે ને સારા કેવા સાટા આવી ગયા, બધું ભીનું થઈ ગયું છે. થોડી ઘણી રીલ શૂટ કરી છે આપણે. આવું કંઈક લોકેશન હતું આપણું અહીંનું. તો જાય હેઠે એ પડ્યો. અહીંયા એક થોડું હાવજ હતા દ આ ખાટામાં કોણ નાખી રેડી. અત્યારે અમે જાય છીએ ઘેરે. ઘેરે ભોગવા આવી. આ વાસેટી છે કે શું? ના ના, બીજું કંઈક છે, ફૂલડા છે. નીકળું લીલું લીલું છે હો. હા, માલ ઢોર સારા વાળા છે, ગોવાળ અહીંના. તો તો હલવાઈ ગયું. અત્યારે ગાડીને આપણે જઈએ છીએ ઘરે. તો ઘરે જઈને ડાયરેક્ટ તમને મળું. સ્ટાર્ટ કરી નાખ. આમ જવા દે ઘર બાજુ. આપણે બધો કરાવી દઈએ.
હવે તીખા થાય.